તો આ તરફ અરવલ્લી જિલ્લામાં પણ જામ્યો છે ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માહોલ અને વરથુ ગામના નાગરિકોએ સરપંચ પદે યુવાન ઉમેદવાર આકાશ પટેલને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે આકાશ પટેલ પણ મતદારોને થોડા દિવસો જ બાકી રહ્યા છે ત્યારે ચૂંટણી જીતવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. સરપંચ ઉમેદવાર આકાશ પટેલ સમર્થકોની સાથે ડોર ટુ ડોર પ્રચાર કરી ગામની સમસ્યા જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. એટલું જ નહીં, મતદારોને રીઝવવા માટે રાત્રે ભજીયા પાર્ટીનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ભજીયા પાર્ટી યોજી સમર્થકો અને મતદારોને ઉમેદવારોને પોતાના ગામની ગટર લાઇન, રસ્તાઓ, સો ટકા આયુષ્યમાન કાર્ડ તેમજ પાણી જેવી જરૂરિયાતોની સમસ્યાનો હલ કરવાના વચનો પૂર્ણ કરવાની ખાતરી આપી રહ્યા છે.
ગામના દરેક સમાજના લોકોની મંજૂરીથી, સર્વસંમતિથી સરપંચના પદ માટે ઉમેદવારી કરી છે. હાલ અમે લોકો જે ગામના આગેવાનો છે, દરેક સમાજના યુવાનો છે અને માતાઓ બહેનોને સાથે રાખીને ગામમાં પ્રચાર કરી રહ્યા છે. ગામમાં જે કંઈ પણ સમસ્યાઓ છે એનું સુખદ નિરાકરણ આવે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. અમારા ધ્યાનમાં આવ્યું તો ઘણી જગ્યાએ આયુષ્માન કાર્ડની જે યોજના છે તે પૂરી નથી થઈ, તો અમે સો ટકા આયુષ્માન કાર્ડ પૂર્ણ થાય, સો ટકા ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ થાય, જે કંઈ પણ સરકારની જે છેવાડાના વ્યક્તિને લાભ મળે એવી જે કંઈ પણ યોજનાઓ છે એના માટે અમે સતત પ્રયત્ન કરતા રહીશું.